મિત્રો, અત્યારે આપણે ઊભા છીએ પાંધ્રો નજીક એક તળાવ છે ત્યાં કણે. આ તળાવ જોયું અને શાંત વાતાવરણ જોયું એટલે થોડીક વાર હું અહીંયા ઊભો રહ્યો. આપણે જઈ રહ્યા છીએ નારાયણ સરોવર તરફ, તો વચમાં પાંધ્રો ગામ આવે છે, ત્યાં આ તળાવ છે. જે મારો વિડીયો જોતા હશે એ લોકોને બધાને ખબર જ હશે કે હું એક લાંબી ટ્રીપ પર નીકળી ચૂક્યો છું અને એ પણ એકલો બાઇક લઈને. હું સવારના અંજારથી નીકળ્યો હતો, અત્યારે સાંજના 4, 4:30ની આસપાસનો ટાઈમ થતો હશે. આપણે નારાયણ સરોવર પહોંચી અને ત્યાં રોકાવાનો રૂમ ગોતવાનો છે, સસ્તામાં સસ્તો મળે એવો. આ પાંધ્રોની ફેક્ટરી લાગે છે અને આ તો સાવ બંધ જ પડી છે. હવે કોઈ વાહન તમને આ રસ્તા ઉપર સામો નહીં આવે મોટું. કોઈ ભાગે જોગે કોઈ બાઇકવાળો ગામનો માણસ દેખાયો તો ભલે, નહીં તો કોઈ આ રોડ ઉપર સામો નથી આવતો. મેં થોડોક વિશ્રામ લઈ, બાઇકને થોડોક વિશ્રામ આપી અને આપણે નીકળી ચૂક્યા છીએ નારાયણ સરોવર તરફ. મિત્રો, નારાયણ સરોવર અહીંથી 7 કિલોમીટર છે અને આ જ જગ્યાએથી 28 કિલોમીટર લખપત છે. જ્યાં આપણે ગોલાઈ વળ્યા એમાંથી જ એક રસ્તો જાય છે લખપત તરફ. તો આપણો રિટર્ન સવારના લખપત જવાનો પ્લાન છે.
It's not a game, it's a rich thing.
આપણે આવી ગયા છીએ નારાયણ સરોવર કોટેશ્વરના મેઇન ગેટ પાસે. તો ચાલો જલ્દીથી પહોંચીએ મંદિરે અને નારાયણ સરોવરના દર્શન કરીએ.
આપણે પહોંચી રહ્યા છીએ નારાયણ સરોવરના શ્રી વિક્રમરાયજી મંદિરમાં. તો ચાલો દર્શન કરીએ. આ સ્થળે વૈષ્ણવ સંપ્રદાયના શ્રી ત્રિકમજી, લક્ષ્મીનારાયણ, ગોવર્ધનનાથજી, દ્વારકાનાથ, આદિનારાયણ, રણછોડરાયજી અને લક્ષ્મીજીના મંદિરો આવેલા છે. રાવ દેશળજી ત્રીજાના રાણીએ આ મંદિરો બંધાવ્યા છે. સમગ્ર ભારતમાંથી શ્રદ્ધાળુઓ અહીં દર્શનાર્થે આવે છે. તળાવની વાસ્તુકલા પ્રાચીન અને સુંદર છે. લક્ષ્મીનારાયણ અને ત્રિકમરાયના મંદિરોને દ્વારકા મંદિર જેવી શૈલીમાં બનાવાયા છે. બાકીના 5 મંદિરો 1780-90માં વાઘેલી મહાકુંવર નામના રાવ દેશળજીના રાણી દ્વારા બનાવાયા છે અને તે પછી કલ્યાણરાયનું મંદિર બંધાવાયું. અહીં યાત્રાળુઓ માટે ધર્મશાળાઓ પણ ઉપલબ્ધ છે.
હિન્દુ પૌરાણિક કથાઓ પ્રમાણે પાંચ પવિત્ર સરોવરના જૂથને પંચ સરોવર કહેવામાં આવે છે. માનસરોવર, બિંદુ સરોવર, નારાયણ સરોવર, પંપા સરોવર અને પુષ્કર સરોવર. કારતક મહિનાની અગિયારસથી પૂનમ સુધી અહીં મેળો ભરાય છે. મહાપ્રભુ વલ્લભાચાર્ય તેમના જીવનકાળ દરમિયાન અહીં આવ્યા હતા અને સમય ગાળ્યો હતો, માટે પુષ્ટિ માર્ગના અનુયાયીઓ માટે પણ આ સ્થળ પાવન મનાય છે. નજીકમાં આવેલા નારાયણ સરોવર અભયારણ્યમાં ચિંકારા અને અન્ય પ્રજાતિઓના પ્રાણીઓ વસે છે. નારાયણ સરોવર હિન્દુઓના પવિત્ર યાત્રાધામ પૈકીનું એક છે. પ્રાચીન કોટેશ્વર મંદિર અહીંથી 4 કિલોમીટર દૂર આવેલું છે. શ્રીમદ ભાગવતમાં વર્ણવેલા પાંચ પવિત્ર તળાવોમાંનું આ એક તળાવ છે. નારાયણ સરોવરનો અર્થ થાય છે ભગવાન શ્રી વિષ્ણુનું સરોવર. પૌરાણિક કથાઓ અનુસાર સરસ્વતી નદી નારાયણ સરોવર નજીક આવેલા દરિયામાં મળતી હતી અને આ સરોવરને પોતાના પાણી વડે ભરી દેતી હતી. આથી આ સ્થળને હિન્દુઓ દ્વારા પવિત્ર ગણવામાં આવે છે. નારાયણ સરોવરમાં રોકાવા માટે આવા રૂમની વ્યવસ્થા છે. જો.
Room attach with bathroom. આ રૂમના માત્ર 200 રૂપિયા છે સ્ટે કરવા માટે ધર્મશાળામાં. એમાં પણ તમને જમવાનું ફ્રી ઓફ કોસ્ટ છે.
શ્રી કચ્છ નારાયણ સરોવર અન્નક્ષેત્ર અને ભોજનાલય બેસ્ટમાં બેસ્ટ રોકાવાની જગ્યા છે. એક રૂમનો 200 રૂપિયા રેન્ટ.